ઘણા સમય પહેલા એક ધોબી પાસે એક ગધેડો હતો ધોબી આખો દિવસ પાસે સખત કામ કરાવતો અને રાતના સમયે એને છૂટો મૂકી દેતો રાત્રે તે ગધેડો અહી કરીને પોતાનું પેટ ભરતો એક રાત્રે એ ગધેડાને એક શિયાળ મળી બંને વચ્ચે દોસ્તી થઈ ગઈ શિયાળે ગધેડાને કહ્યું ચાલ આજે હું તને સરસ મજાની જગ્યા બતાવું

ગધેડાના મોઢામાં તો પાણી આવવા લાગ્યું ગધેડાએ ધરાઈને કાકડી ખાધી કાકડી ખાઈને ગધેડો ગેલમાં આવી ગયો તેને ગાવાની ઈચ્છા થઈ આવી તેણે શિયાળને કહ્યું ભાઈ શિયાળ આજે કેવી રૂપાળી સરસ મજાની પૂનમની રાત છે આકાશમાં ચાંદોય કેવો સુંદર લાગે છે આવા મજાના વાતાવરણમાં હું

અને આપણા બાર વાગી જશે ગધેડો બોલ્યો મૂર્ખ તું તો જંગલી જ રહ્યો સંગીતના સુરને તું શું સમજે શિયાળે ગધેડાને ન ગાવા માટે ઘણું સમજાવ્યો પણ હવે ગધેડો તેની હઠ લઈને બેઠો હતો તે કહે ના હું તો ગાઈશ જ ગધેડો ગાવાનું શરૂ કરે એ પહેલા ચતુર શિયાળ બોલ્યો ગધેડાભાઈ તમે ઘણી વાર થોભો હું પેલા ઝાંપા પાસે રહી ધ્યાન રાખું છું પછી તમે ગાવો શિયાળવાડીની બહાર નીકળી ગયું હવે ગધેડો ડોક ઊંચી રાખીને મોટે મોટેથી ગાવાનું શરૂ કર્યું હોચી હોચી એના ફૂંકાવનો અવાજ સાંભળીને ખેતરનો રખેવાળ દોડી આવ્યો તેણે પોતાની જાડી ડાંગ વડે ગધેડાને મારી મારીને અધમુઓ કરી નાખ્યો પછી પછી તેના ગળે વજનદાર પથ્થરો તે ચાલ્યો ગયો મહા મહેનતે ઉભો થયો તે ગળે લટકાવેલ મોટા પથ્થર સાથે લંગડાતો લંગડાતો ખેતરની બહાર આવ્યો શિયાળે પૂછ્યું ગધેડાભાઈ આ શું થયું હવે હવે શું બોલે તેને ગયું હતું શિયાળની સલાહ માનીને ગાવાનો માંડી વાળ્યો હોત તો આ દશા ન થાત સાર કોઈ પણ કાર્ય કરતા પહેલા પરિણામનો વિચાર કરવો અને આપેલી સલાહનો ઉદ્દેશ્ય સમજવો